હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. અને તમે બધા મજામાં હશો, મસ્ત હશો અને અમે ખુશ ખુશ, આજે તો બહુ ખુશ છીએ. નહીં ધોઈને અમે તૈયાર થઈ જઈએ. શમ કહો ભાઈ, અમારા જે ભાભી છે ને એ વ્રત લીધું છે જીવંતિકા માનું, બરાબર? તો આજે શુક્રવાર છે, તો એટલા માટે એ લીધું છે વ્રત. તો એની તૈયારી બધી અંદર કરી હ. તો ભાભી બધી સામગ્રી તૈયાર કરીશ. જો દે સામગ્રી તૈયાર કરું તો મેં વિચાર્યું ચલો મસ્ત વિડીયો બનાવી દઈએ. તો અને એક વાત કહું, યા આવડો આવડો જમફર આવીશું, આમાં મોટો ને મોટો જમફર આવીશું. તો આપણે હવે સીધા જઈએ, ભાભી પૂજા કરીશું. એ કણ તમને બતાવું કે અમારા ભાભી જીવંતિકા માનું જે વ્રત છે કઈ રીતે કરીશું. એમાં કથા હોભળવાની હોય, આરતી હોભળવાની હોય અને ખાસી બધી વિધિ કરવાની હોય છે, જે હું તમને બતાવું. ચાલો.
આ ખાટલાની ઓદળીઓ લેવાની છે.
તો જો ભાઈ, વ્રત કરવાની શરૂઆત થઈ ગઈ છે અમારા. જીવંતિકા વ્રત કરીશું ભાભી, તો એની સામગ્રી પહેલાં તૈયાર કરી લેશી.
હવે ખાલી 10 નંબર જોવા આવી છે.
અંધારી રાઈ ના રે તાન રોટલીના બાસુંદી કરી લ્યો તે તાન.
એટલું તમે કમાતો નહીં. હા, બે લ્યો.
ફોનનું.
150.
જો ભાઈ, પાછળ બે ભાઈ
શાખા નામ નહીં લખેલું પણ
કોમકાજ ચાલુ છે એવાનું પોતાનું, અને એકણ અમારા ભાભીજીનું કોમકાજ ચાલુ છે.
મેં શું જરૂર જોયું.
કું કરો, કોઈ કરી નહીં કો.
ખાવા નહીં બેટી.
બે તો ઘણા એકણ ફોન રાખ્યો છે કથા સાંભળવા માટે. અને આ જુઓ જીવંતિકા વ્રત કથા, બરાબર? તો ચાલુ કરીએ હવે કથા આપણે.
દીવો કરીને પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી માતા જીવંતિકાનું પૂજન કરવાનું હોય છે.
જો ભાભી છે તૈયાર છે અહીં, અમને આવજો જરાક. જો બધું રેડ રેડ પહેરવાનું હોય છે ભાઈ, લાલ લાલ. મેં યાદ તો લાલ જ પહેર્યું છે. તો જો બધું લાલ પહેરવાનું હોય છે, એમાં પીળો કલર ના હોવો જોઈએ, એક બી કલર પીળો ના હોવો જોઈએ, બધું જ લાલ પહેરવાનું હોય છે, કારણ કે લાલ કલરનું શુભ માનવામાં આવે છે એટલા માટે. અને બીજું અત્યારે એનો બનાવું છું પ્રસાદી બનાવું છું, સોજીનો શીરો બનાવું છું પ્રસાદી માટે. તો ચલો હું તમને હવે એ બતાવું કઈ પ્રસાદી કઈ રીતે બનાવીશું. ઘી અને એકણ જો પાણી ગરમ કરીને રાખી દીધું. આ રહ્યું ખોડવાળું પાણી હે ભાઈ. આ રહી આપણી સૂજી અને આ એના અંદર નાખવાનો ડ્રાય ફ્રૂટ. તો સુધી શેકવાનું ને જો સુધી સુગંધ આવે.
હા,
બરોબર.
જલ્દી સોજી થોડી થોડી ફૂલે ને તો સુધી શેકવાની. હવે
જો ભાઈ આ સૂજીનો જે આપણો શું કહેવાય ઘીમાં એ મસ્ત મિક્સ થઈ ગયું છે અને સુગંધ પણ સારી આવે છે. તો હવે આપણે આમાં નાખવાનું છે ખોડવાળું પોણી જે આપણે ગરમ કરીને મૂક્યું હોય. શેકાઈ જશે, મતલબ સોજી મસ્ત શેકાઈ જાય.
સોજી શેકાઈ જઈ. જો આવું થાય ને, પેલા સેવી હતી, હવે આવી થઈ ગઈ ને.
પેલા કોરી કોરી હતી, મતલબ ઘી છૂટું પડ્યું ને.
હા, હા, ઘી ખોટું કોઈ ના ના ફૂલી ના સોજી, એટલે હવે પાણી નાખી દેવાનું. ઠંડુ સીઝવા દેવાની. હવે
સેવ સીઝવા દેવાનું.
સીઝવા દેવાની,
ઓકે, હવે આ ખોડના પાણીમાં સોજીને આપણે મસ્ત ચડવા દેશું ભાઈ, અને દેશી ભાષામાં સીઝવા દેશું.
સીઝવા દેવાનું.
સીઝવા દેવાનું. જો આપણો શીરો તૈયાર થઈ જશે અને હવે આપણે આમાં નાખશું ડ્રાયફ્રૂટ, બદામ છે, કાજુ છે અને ઇલાયચી છે. તો કાજુ બદામ નાખી દેવાનો અને ભેગા ભેગા ઇલાયચી એ નાખી દેવાની. તો આ નાખી દીધી ભાભી હવે ઇલાયચી. તો આપણો શીરો મસ્ત મસ્ત યમી યમી તૈયાર છે, મતલબ જીવંતિકા માની પ્રસાદી તૈયાર છે.
જો આ તો આપણે પ્રસાદી બનાવી અને વાયકણ મૂકી દીધી છે. હવે આખો દિવસ હોય મૂકી રાખવાની એવું ભાઈ, આખો દિવસ આ પ્રસાદી હોયની હોય રહેશે અને આ દીવો આપણે હળગતો જ રહેવો જોવો, બરાબર? અને અમારા ભાભીજી છે ને છેક કાલે ખાસી, હવે અત્યારે નહીં ખોય, આખો દિવસ ભૂખ્યું રહેવાનું છે. કના માટે? પેલો રહ્યો, ઓમ ના આવો. હા જોખિયા, હા કના માટે ભાઈ? આવો ઓના માટે. આ જોય ભાઈ, જોજો અંદર હાપની કોસરી કાઢેલી. એરું હોય એરામ કોઈને ખબર ના પડે, એ બરોબર છે. હાપને ભાઈ મોય કોચરી કાઢી હજુ હોય નહીં પંખામાં, બોલો આમાં પેઠો હશે મોય. ઘઉં ઉપણવાનું ચાલુ હજુ, બગડી જ્યાં હળી જશે ભાઈ અમારે ઘઉં એટલે. આ જુઓ, આ જેવા થઈ જશે, પાવડર જેવા થઈ જશે. એટલે મમ્મી ઉપણી નાખે ને તો થોડા વાઈ રહી જાય. જો આ બધું રહ્યું પાવડર.
હું બોલાવી.
કાવું ખો છો? પપ્પા લાયા બોલતા આવડે છો આમ પપ્પા. ચા બા પીવાય છે ભાઈ, જુઓ. અને આ મમ્મી જો મસ્ત મજાનું દહીણું કરતો હતો ને પાણી ફરી વળ્યું. જુઓ, એ પેલું રહ્યું, જબરદસ્ત પાણી ફરી વળ્યું.
એટલે નળી પાડે કેમ ખબર નળી પાડે. નળી જો મજા આવે. મુશ્કેલ આવેલો છે એટલે. ખાઈ લીધી, ખાઈ દે, ખાઈ દે.
ચા પીવા અમે થોડો ભાઈ ચા પી લઈએ અને પછી બીજું કામકાજ કરીએ.
કે પતી જઈ, કે પતી જઈ, પતી જઈ.
જોઈએ હું કરવા લાયક કોમ છે ઘરમાં અમારા માટે.
આ કને કાઢ્યું છે બધું? આ ડબ્બો કને કાઢ્યો તો?
એ પણ જુઓ ભાઈ, આ અમારી ઓયડીની હાલત
ડબ્બો આ એટલે તો મેં નાખ્યું છે.
જુઓ, શેટી બેટી પલરી જાય છે ભાઈ.
આમાં પોણે પર રહી ગયું તું.
બંધ કરી દેવું
એટલે બધે પણ કોરું થાય એટલે મેં નાખ્યું. બરોબર.
પડે. નહીં હાલ પડ્યા છે. કાળું મેં ખાધા, એક દોણો ખાઈ જાય ને તમે હાલ દોડતો થઈ જવાનો છે બધો. એ હબ્બાનું પડી દીધા.
એ ખાતરનું છે.
મોટો ભાઈ ગરજી રહ્યા છે, બધો હોભરી રહ્યો છે. શકન હેડ્યો, શકન પિયા, શકન હેડ્યો. તો ભાઈ ખેતરમાં આવી જશે. અને આ ખેતર તો અમારો એમનેમ પડ્યો રહ્યો, જોજો. હા, ઉગાડી જ નહીં કશું યાર. કાવ્યા ભાઈ રતી નથી, તાવ આવ્યો છે એટલે તાવ છે ભાઈ છોકરાને. આ તો ભાઈ એમને મોટા જ મારીએ છીએ.
તો થઈ ગયો ટૂંકમાં, ટૂંકમાં થઈ ગયો. પણ અમે હેરાન કરતો હતો ને.
ગાર્ડનની હાલત ભાઈ કોક આવી છે અમારા, હાલ અંદર જવા જેવું નથી કારણ કે બહુ ખરાબ થઈ ગયો.
ખૂણામાં એક બે ભાઈ એ ઊભો થયો બિચારો, એટલે બેઠી રે.
જોજો આ એ મારા બે ભાઈ છે, જુઓ. અને અમે કમેન્ટ વાંચ્યા હતા કે તમારા પપ્પાને તમે બતાવતો નહીં, તો મારા પપ્પા હોય નહીં રહેતા ભાઈ, એ રહ્યા દ્વારકા રહેશે, એટલા માટે એ હોય રહેતા નહીં, એટલે હું તમને કઈ રીતે બતાવું કહો. પણ તમારા પપ્પા જોવા હોય તો હું ફોટા નાખી દે, તમે જોઈ લેજો, બરાબર? મારા પપ્પાને જોવા છે અને જાણે એરા હોય કણ આવશે દ્વારકાથી ત્યારે હું તમને બતાવે, બરાબર? તો એરા મારા બે ભાઈ છે, હું એની એકની એક બૂન છું ભાઈ, આ એમ એકલી, એટલે ભાઈ લાડકો વધારે છીએ થોડો. જો ભાઈ, અત્યારે પાછો અમે બનાવીએ છીએ દાળ ભાત. તો આ ભાત માટે પાણી મૂક્યું હા, અને આ દાળ બની જશે. હવે લોટ બંધેલો, જુઓ. જુઓ, લોટ રોટલી માટે બંધેલો હા. આજે જમવાનું વહેલું બનાવીએ છીએ અને પાછા દાળ ભાત બનાવીએ છીએ, કારણ કે મારા મોટો ભાઈ ઘેર આવ્યો છે એટલા માટે. એ શ્રાવણ મહિનો કરો છે ને હું એ શ્રાવણ મહિનો કરું છું, બરાબર? તો એટલા માટે આજે વહેલું રધીએ છીએ અને થોડા ભજીયા બનાવશું ભાઈ, ગોટા.
લખાવાનું સેવો સેવો બાકી. હા, ભલે આજ વાઈફ કમિંગ.
લોકો ફરી વળીને આવી જશે. ચકન જતા તમે? ચકન જતા? ઓહો, હારો લાગે છે ભવાનજી.
ના, ભવાનજી તો જોવું છું, હજુ ભવાનજી દેખાતા જ નહીં મોય કે બાલાજી છેલ્લા છોકરા છે.
ભવાનજી તો બધા જોવું છે. ચલો ભાઈ, હોય તો હવે ભણવાનું ચાલુ છે ખુશાલભાઈનું. જુઓ, ઈવન આવડતું નહીં એટલે એના પપ્પા શીખવાડશી તાણે એરા લક્ષી. આજનો તમને સાચું કહું તો આજનો જે આપણો વ્લોગ છે ને, હાથ પગ વગરનો વ્લોગ છે, આનું કોઈ કન્ટેન્ટ નહીં. કન્ટેન્ટ જ કહેવાય ને ભાઈ ઇંગ્લિશમાં, આપણને થોડું ઓછું ફાવે છે ઇંગ્લિશ, એટલા માટે. તો આજનો કોઈ ટોપિક ખાસ મી ખબર નહીં પડી. આજે મને ખબર જ નહીં કે મેં વ્લોગ કઈ રીતે બનાવ્યો છે ભાઈ, કારણ કે મારી તબિયત નહીં સારી ભાઈ, એટલા માટે મને આટલા પેટમાં હોજા આવ્યા હોય ને એવું લાગે છે. તો એટલા માટે મારો આજનો વિડીયો એવો એવો છે, પણ માફ કરજો, ચલાવી લેવાનો. શું કરો તાણ, બીમાર શું, બોલાતું નહીં વધારે, એટલા માટે મેં વિચારું છું ધાબા ઉપર જાઉં, તમારા હંગાથી થોડી વાતો કરું કે મારી હાલત કોક હાલ આવી હેડ હશે. મતલબ હું મારા સાસરીથી આવીને તારનું મને પેટમાં બિલકુલ સારું નહીં ભાઈ. એવું લાગે છે કે ઈકણ છે ને પોણીનો ટોકો છે, બરાબર? અમારે તો એમાંથી પોણી આમ ડોલેથી ખેંચી ખેંચીને બધું કોમ કરવાનું હોય છે. તો મને એવું લાગે છે કે એના લીધે મને પેટમાં હોજા આવ્યા છે, તો દવાખાને જવું પડશે. બોલો, એટલી હદ સુધી મને પેટમાં દુઃખ હશે, આજે તો વધારે જ દુઃખ હશે. તો એટલા માટે આજનો વ્લોગ ઠીક ઠીક બન્યો હશે તો મને માફ કરજો. અને બીજું કે હું હાલ તમને મારું ગાર્ડન બતાવી શકું નહીં, કારણ કે જોજો યા અહીં જો ભાઈ અમારું ગાર્ડન. આ અમારી મઢુલી છે ભાઈ, અને આ જે એના ઉપર અમે ઉગાડ્યું છે ને એનું તોરણ વેલ કહેવાય. તો એરીએ જો એ છે ને તોરણ વેલ છે, મતલબ આમ તોરણના જેવી એરિયા આમ નેચી પથરાય, એટલે એનું નામ આપ્યું છે તોરણ વેલ. તો એ મઢુલીને કેટલું મસ્ત ઢોકી દીધું બોલો. હવે થોડું ખાલી કટિંગ કરી દેવું ને મસ્ત, એટલે મસ્ત એનો મતલબ આમ લુક આવી જશે મઢુલીનો. પણ હાલ અમે બેહવા નહીં જતો, કારણ કે વરસાદના લીધે બધું ઘાસે મોટું થઈ ગયું છે અને અંદર કોકને કોક એરું બેરું પહેર્યું હોય, એટલા માટે અમે એ બાજુ હાલ નહીં જતો. પણ જાણે પણ અમે સાફ સફાઈ કરશું ને એટલે એ બાજુ જશું. રોધવાનું ચાલુ છે, કારણ કે મારો ભાઈ જે મતલબ મારા મોટો ભાઈ છે ને, એટલે 7 વાગે જમી લઈશ. જો નોકરી કરું છું ઈકણ એ રહ્યો ગાંધીનગર નોકરી કરે છે, તો ઈકણ એના 7 વાગે જમી લઈશ ને અમારે તો ઈકણ તો 9-10 વાગે જાય રાતના. તો આજે એના માટે થઈને અમે વહેલા રોધીશું. તો હવે ભાભીની મદદ કરવા જાઉં છું. જો ભાઈ મસ્ત મજાના ગોટા બને છે ભાઈ. થોડા ગોટા આવી ગયા, આવડે છે મને બનાવતા પાછા. એકદમ લૂછી લેવું, એકદમ લૂછી લેવું તપેલાનું. હા, પડ્યું એવું બધું લ્યો.
ફોન તો 100 વાગે આરતી કરવાની હતી એ ના.
તો ભાઈ જો જમી વમી લીધું છે અને હવે અમે વાસણ ઘસવા જઈએ છીએ. અને આજના વ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ, કારણ કે ભાઈ તબિયત આપણી હવે ખતમ થવા આવી છે એટલા માટે. તો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો, રાધે રાધે.